Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ઝોન વન વિસ્તારમાં બે કૃત્રિમ ઓવારા છે, તો બે કૃત્રિમ ઓવારા પર પાંચ ફૂટ સુધીની માટીની અને પીઓપીની મૂર્તિઓનું વિસર્જન થાય છે, જેમાં એક વાગ્યા સુધીમાં જોઈએ તો બે હજાર આઠ જેટલી માટીની અને પીઓપીની પાંચ ફૂટની મૂર્તિઓ જે છે એનું વિસર્જન થયું છે. અને બાકીની જે મોટી મૂર્તિઓ હતી અમારા વિસ્તારમાં, જે પાંચ ફૂટથી ઉપરની માટીની અને પીઓપીની, એ અમે વહેલી સવારે સૌથી પહેલી તો અમે વરાછાથી સાડા ત્રણની મૂર્તિ સાડા ત્રણ વાગે એક મૂર્તિ નીકળી હતી વિસર્જન માટે. સારોલીમાં પણ અમારે મોટી મૂર્તિઓનું વિસર્જન થઈ ગયું છે. કાપોદ્રામાં પણ મોટી મૂર્તિઓ જે છે એ વિસર્જિત વિસર્જિત થઈ છે. અને જે ગણેશ આયોજકો જે છે કે જે મૂર્તિ સ્થાપના કરી છે, એમણે અમને પૂરેપૂરો સહકાર આપ્યો છે અને એ સમયસર એ લોકો રવાના થાય છે મૂર્તિના વિસર્જન માટે, જેથી કરીને મોડી રાત ના થાય, અંધારું ના થાય. અને બીજું, અમારા વિસ્તારમાં અત્યારે જે છે આ શાંતિપૂર્ણ માહોલ છે. પોલીસ અમારી બંદોબસ્તમાં હાજર છે. અમારી સાથે એફઓપી મિત્રો પણ છે કે જે પોતાની જાતે સ્વયંસેવકો તરીકે ફરજ બજાવે છે, કોઈ એક પણ રૂપિયાની સહકાર વિના કે પગાર વિના. તો એ અમારા એફઓપી મિત્રો પણ અમારી સાથે હાજર છે. અમારી સાથે પોલીસ છે, એસઆરપી છે, હોમગાર્ડ છે, ખેરિયત છે. અને બીજું, અમારા ઝોન વન વિસ્તારમાં ઘણી બધી સોસાયટીમાં અમારા સીપી સાહેબે ની એવી ઈચ્છા હતી કે પોતાના ઘર આંગણે વિસર્જન કરે અથવા સોસાયટી વચ્ચે જ આખું કૃત્રિમ તળાવ જેવું નાનું બાથ ટબ જેવું રાખી અને એમાં મૂર્તિનું વિસર્જન કરે. તો એવી અમારા ઝોન વન વિસ્તારની એકસો ને ત્રાણું મૂર્તિઓ છે કે જે ઘર આંગણે લોકોએ પ્રેમથી એને વિસર્જન કર્યું છે. અને બીજા અમારા આવતા વર્ષે આમાં આ જ મિત્રો આમાંથી આવતા વર્ષે બીજા વધારે તૈયાર થયા છે કે અમે અમારા ઘર આંગણે મૂર્તિનું વિસર્જન કરશું, જેથી કરીને રસ્તામાં ટ્રાફિક ના થાય કે કચરો પણ ના થાય. એટલે અહીંયા ખેરિયત પણ છે.
છે કઈ રીતની વ્યવસ્થાઓ કરવામાં આવશે સુરત મહાનગરપાલિકા દ્વારા?
સુરત મહાનગરપાલિકામાં આજે તો વિશ્વના સાર્વત્રિક નેતા, હિન્દુ સમ્રાટ આદરણીય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ પણ છે. આપની ચેનલના માધ્યમથી હું તમામ સુરતીઓ હતી તેને શુભકામના પાઠવું છું અને ગણેશ વિસર્જનનો આ દિવસ અનંત ચૌદસ આજે સુરત મહાનગરપાલિકામાં નવ ઝોનમાં બાવીસ જગ્યાએ કૃત્રિમ તળાવ દ્વારા પાંચ ફૂટથી નીચેની મૂર્તિનું વિસર્જન ચાલીસથી પચાસ ટકા સુધી અત્યારે વિસર્જન મૂર્તિઓનું થઈ ગયું છે અને શાંતિપૂર્વક માહોલમાં વિસર્જન સુરતીઓ કરી રહ્યા છે, તે બદલ તમામ સુરતીઓને વંદન કરું છું. ક્યાંય પણ કોઈ અનિચ્છનીય ઘટના નથી બની. એ જ સુરતની તાસીર છે, એ જ સુરતનો વિકાસ છે. આવનાર સમયમાં અત્યારે ભાવિક ભક્તો અશ્રુભીની આંસુથી વિદાય ગણપતિને દઈ રહ્યા છે. આવનાર સમયમાં સુરતનો આ જ રીતે શાંતિના માહોલમાં જ વિકાસ આગળ વધી રહ્યો છે, તે જ સુરતનું બ્યુટી છે.
સાહેબ, જલ્દીમાં જલ્દી વિસર્જન પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે લોકોને શું અપીલ કરો?
લોકોને અપીલ કરું છું કે તમે જલ્દીમાં જલ્દીમાં નજીકના કૃત્રિમ તળાવ દ્વારા તમારી ગણપતિની મૂર્તિનું વિસર્જન કરો, જેથી મોડી રાત સુધી તંત્ર, પોલીસ તંત્ર, સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અડતાલીસ કલાકથી ખડે પગે રહ્યા છે, તો તે આપણે પણ શાંતિના માહોલમાં વિસર્જન થઈ શકે તેવી તમામ સુરતીઓને અપીલ કરું છું.
નમસ્કાર મિત્રો, આજે જે ગણપતિ વિસર્જનનો દિવસ છે, અહીંયા વીટીનગર ખાતે કોર્પોરેશને કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરી છે અને સરસ રીતે અહીંયા જે ગણપતિ વિસર્જન છે એનું કામ ચાલી રહ્યું છે. નાના મોટા પ્રોબ્લેમોના લીધે, થોડી અણસમજના લીધે અહીંયા જે કૃત્રિમ તળાવમાં જે કોર્પોરેશન અથવા કમિશનરની ગાઈડલાઇન મુજબ પાંચ ફૂટ નીચેની મૂર્તિ લઈને આવવાનું હતું, તો કોઈ માણસો અથવા તો ગણપતિ લઈ અને મોટી મૂર્તિ આવતા હતા લઈ તો એને અટકાવતા હતા. એની માટે સોલ્યુશન કર્યું, પાંચ સાડા પાંચ ફૂટની મૂર્તિ અત્યારે રૂટિન ટાઈમમાં લઈ લેવી અને રાતના મોડા પછી વધારાની મોટી મૂર્તિ હશે એમને પણ લેવામાં આવશે, એટલે કોઈ વિવાદ નથી અને શાંતિથી ગણેશ વિસર્જનનું કામ ચાલી રહ્યું છે.
અત્યાર સુધી આશરે કેટલીક મૂર્તિનું વિસર્જન થયું હશે?
એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ લગભગ પાંચસોથી વધારે મૂર્તિઓનું વિસર્જન થઈ ગયું છે વીટીનગર ખાતે.
સમગ્ર હિન્દુ સમાજની અંદર આજે કોઈ પણ શુભ કાર્યના શરૂઆતની અંદર જો કોઈનું પૂજન થતું હોય તો નિર્વિઘ્ન ગણેશજીનું છે. આજે ગુજરાતની પણ સમગ્ર ભારતની અંદર ગણેશ સ્થાપનાના પછી વિસર્જનના દિવસે હિન્દુ લોકો એમને ઘરે સ્થાપન કરેલા ગણપતિજીને છેલ્લા દિવસે પધરાવવા માટે અલગ અલગ વિસ્તારોમાં કોર્પોરેશન દ્વારા વ્યવસ્થા કરવામાં જે આવી છે એ જગ્યા ઉપર જઈને ગણપતિજીનું વિસર્જન કરી અને પોતાના ભાવના જે ભગવાન પ્રત્યેની આસ્થા હોય છે તેને પરિપૂર્ણ કરતા હોય છે. અને આ એક એવો તહેવાર છે કે સમગ્ર હિન્દુ સમાજના અનેક સંપ્રદાયો હોવા છતાં પણ આજના દિવસે બધા જ સંપ્રદાયો એક થઈને આ તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવતા હોય છે.
ગૌતમ ભાલાળા છે, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની મહામંત્રીની જવાબદારી છે સરથાણા પ્રખંડમાં.
આજરોજ વિસર્જનનો સમય છે, શું તમારી સેવા, શું સેવા કરો?
આજનો આપણો જે વિસર્જનનો દિવસ છે, તો આજે અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તરફથી સરથાણા પ્રખંડની અંદર અમે આ મંડપ નાખ્યો છે, તો બંદોબસ્તની સેવા આપીએ છીએ, પ્લસ જે કંઈ અવ્યવસ્થા ન થાય તેનું ખાસ ધ્યાન રાખીએ છીએ અને પોલીસ સંસ્થાના મદદરૂપ થઈએ એવું કંઈ અમે કામ કરીએ છીએ.
કેટલા લોકો આજે તમારી સાથે જોડાયેલા છે?
અમારી સાથે અત્યારે પંદરથી વીસ જણા અમારા સંસ્થાના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ જોડાયેલા છે.
સુરતમાં તમારી કેટલી ટીમ આવી ઉતરી છે?
આખા સુરતમાં અમારી પંદરથી વીસ ટીમ એવી ઉતરેલી છે અલગ અલગ વિસ્તારમાં, અને કાર્યક્રમ બધા જ સફળ રીતે પૂર્ણ થાય છે આખા દિવસની અંદર, અને બંદોબસ્તની સેવા આપીએ છીએ, પ્લસ કોઈ અવ્યવસ્થા ના થાય.